દર્શક મિત્રો, Jp Gujarat news ચેનલમાં તમારું સ્વાગત છે. બળાત્કારીઓ નો કોઈ ધર્મ હોતો નથી. વડોદરા શહેર ભાયલી રેપકાંડના આરોપીઓને ફાંસીની સજા આપોના નારા સાથે વડોદરા મુસ્લિમ સમાજના અગ્રણીઓ અને કાર્યકરો મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. રિપોર્ટ નિશાર અશરફી સૈયદ.
पूरा का पूरा हिंदू, मुस्लिम, सिख सभी हम लोग साथ में हैं उनके, बराबर है। जल्दी से जल्दी उसको न्याय मिले, ऐसी हमारी इच्छा है।
આજે જમા થયા છો, શું માંગ?
આજે વડોદરા શહેરના સમસ્ત મુસ્લિમ સમાજના લોકો માંડવી ખાતે ભેગા થયા છે. આ લોકો ભેગા એટલે થયા છે કે વડોદરાની એક જે દીકરી છે, જે ભાયલીમાં રહે છે, એની સાથે જે રાક્ષસોએ દુષ્કર્મ કર્યું છે, એ રાક્ષસોને આજે કોર્ટમાં હાજર કરેલા. પોલીસે એમની 2 દિવસમાં એવી સર્વિસ કરી છે કે આજે કોર્ટમાં આરોપીઓ બૂમો પાડતા હતા કે હમકો જેલ ભેજ દો, પોલીસ બહોત મારતી હૈ. હજુ તો એમને બહુ ભોગવવાનું બાકી છે. એ લોકોએ વિચારવું જોઈએ કે જ્યારે એ લોકોએ પીડિતા સાથે આવો અન્યાય કરતા હતા ત્યારે એ પીડિતાની શું હાલત હશે. અને આ મુસ્લિમ સમાજ અરે રોડ પર એટલે ઉતર્યું છે કે એ પીડિતાને ન્યાય મળે. અને અમે બાહેધરી આપીએ છીએ કે ભારત આપણા દેશની અને આપણા ગુજરાતની નહીં, પરંતુ આપણા શહેરની છોકરી છે, એને ન્યાય મળે એના માટે સમસ્ત મુસ્લિમ સમાજ બાહેધરી આપે છે કે જ્યાં સુધી ન્યાયિક લડત આપવાની હશે કે રોડ પર ઉતરવાનું હશે તો અમે એની સાથે રહીશું. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અવારનવાર નવા નવા કાયદાઓ બનાવવાની પાછળ એ લોકો પડેલા રહે છે. એવા કાયદાઓ કે જેની આ લોકોને, સમાજના લોકોને કોઈ જરૂરિયાત નથી, પરંતુ એ કાયદા એ લોકો નથી બનાવતા કે આવા રેપિસ્ટોને 4 દિવસમાં નહીં પણ મહિના 2 મહિનામાં કેસ ચલાવીને ફાંસી આપવામાં આવે.
આવા ઉદાહરણ કેમ નથી બેસાડતા? એવા ઉદાહરણ નથી બેસાડતા એટલે આવા બનાવો બની રહ્યા છે. જો આવા એક બે ઉદાહરણ બેસાડીશું તો આપણી છોકરીઓ રાત્રે 4 વાગે, આ વડોદરા સંસ્કારી નગરી છે, આપણી છોકરીઓ જ્યારે 4 વાગે પણ નીકળવાની હોય ને તો એને એક પણ વખત વિચારવું ના પડે. પરંતુ આવા રાક્ષસોના લીધે એમની માનસિકતા એવી થઈ જાય કે એમને 12 વાગે પણ નીકળવું હોય તો 10 વખત વિચારવું પડે. એ જ રીતે આ લોકોને આપણે શીખવાડવાનું છે. અને આ સંસ્કારી નગરીની દરેક માતા બહેનોને હું કહું છું કે અમે તમારી સાથે છે, કોઈ પણ રાક્ષસોથી કંઈ ડરવાની જરૂર નથી. તમે 4 વાગે 5 વાગે રાત્રે નીકળો, આ રાક્ષસોને તો કાયદાકીય લડત આપીને પોલીસ પણ એવી સજા કરાવશે અને એવી ફીટ ચાર્જશીટ કરીને ન્યાયતંત્ર પર અમને વિશ્વાસ છે કે ન્યાયતંત્ર એને ફાંસી આપશે.
આપનો પરિચય?
એક જ માંગ છે કે આરોપીઓને ફાંસી આપો.
આપનો પરિચય?
ફાંસી આપો,
ફાંસી આલો, ફાંસી આલો.
ફાંસી આપો. અમારી એક જ માંગ છે, આરોપીઓને ફાંસી આપો.
એડવોકેટ જુનેદ
સમાજનો આક્રોશ જોવા મળી રહ્યો છે.
મુસ્લિમ સમાજનો આક્રોશ જે જોવા મળી રહ્યો છે તે ખરેખર જાયજ જ છે, કારણ કે આ જે દેશની દીકરી છે વડોદરા શહેરની, એ દેશની દીકરીના ઉપર નરાધમો દ્વારા જે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે તે ખરેખર સજાને પાત્ર છે અને તે લોકોને કડકમાં કડક મુસ્લિમ લો પ્રમાણે, જે મુસ્લિમ સમાજની મુસ્લિમ કન્ટ્રીઓ છે તે એ પ્રમાણે આ લોકોને અહીં સજા થઈ છે. જાહેરમાં લાવીને રસ્તાની વચ્ચે ફાંસીએ લટકાવી દેવા જોઈએ. બીજું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબને હું જણાવીશ કે ગણપતિના અંદર જે રીતે પંડાલના ઉપર પથ્થર પડ્યો હતો તો તમે આરોપીઓને સવારના સૂરજની કિરણ નીકળતા પહેલાં ઝડપી લેવાનું તમે આહવાન કર્યું હતું. બીજી વખત તમે 48 કલાકના અંદર આરોપીઓને ઝડપી લેવાનું કહ્યું હતું, એ પણ સાચી વાત છે. પણ રાત્રિના 5 વાગ્યા સુધી તમે ગરબા રમવાનું જે ચાલુ રાખવાનું કરો છો, પણ મહિલાઓની સુરક્ષા માટેનું તમે શું વિચાર્યું એના વિશે તમે ખાસ જવાબ આપવા અમને નમ્ર વિનંતી છે. અને આરોપીઓના ઉપર કડકમાં કડક પગલાં થાય. આ જે યુપી બિહારના આવીને અહીંયા ગાડી જે રીતે દુષ્કર્મ લોકોની સાથે આચરે છે, વારે ઘડીએ અહીંયા ગાડી બલાત્કારોના બનાવો બને છે, તેના વિશે હું તમને ખાસ જણાવીશ કે પોલીસ કમિશનર સાહેબને બી એક વાત જણાવીશ કે આના લીધે મહિલાઓની સુરક્ષા માટેના તમે કોઈ કાયદા વહેલી તકે બનાવો અને ફાંસીની સજાના બિલ બલાત્કારીઓ માટે વહેલી તકે પાસ કરવા અને આવા કેસો ફાસ્ટેગમાં ચલાવીને વહેલીમાં વહેલી તકે આરોપીઓને સજા થાય એવી અમારી માંગ છે, મુસ્લિમ સમાજની માંગ છે. આજે માંડવી વિસ્તારમાં દરેક ઘરેથી મુસ્લિમ સમાજના લોકો ભેગા થયા છે અને બધાની એક જ માંગ છે કે આરોપીઓને કડકમાં કડક સજા થાય.
શું નામ છે આપનું?
સામાજિક કાર્યકર હુસેનભાઈ મુલતાની.